કેન્દ્રીય મંત્રીના આહ્વાનને પગલે અરવલ્લીમાં એવરી સન્ડે ઓન સાયકલિંગ યોજાયું હતું, જેમાં 150 કિલોમીટરની સાયકલ યાત્રા યોજાઈ હતી. ગુજરાત રાજ્યના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના આહ્વાનને પૂરું કરવા અરવલ્લી જિલ્લામાં એવરી સન્ડે ઓન સાયકલિંગ તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજથી એક પણ રવિવારની રજા લીધા વગર એવરી સન્ડે ઓન સાયકલિંગ યોજવામાં આવી રહ્યું છે, જેની અંદર અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીખ, જિલ્લા વિકાસ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ તેમજ બીજા અન્ય નગરજનો સાયકલિસ્ટમાં જોડાયા હતા, જેમાં સ્વાસ્થ્ય, પર્યાવરણ, પૈસાની બચત તેમજ ઘણા બધા ફાયદાઓ સાયકલ ચલાવવાથી થાય છે તેવું જણાવાયું હતું. તારીખ 23 ઓગસ્ટને શનિવારના રોજ મોડાસાથી સાત કુંડા સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે જવાનું નક્કી કરતા સવારે 5:30 કલાકે મોડાસાથી શરૂ કરી માલપુર, લુણાવાડા થઈ સાતકુંડા સંતરામપુર ખાતે 11 કલાકે આ સાયકલ યાત્રા પહોંચી હતી. ત્યાં ધોધ અને અન્ય રમણીય વિસ્તાર, ડુંગર વિસ્તારમાં બિરાજમાન મહાદેવના દર્શન કરી જિલ્લા કલેક્ટરે સાયકલિસ્ટોની ટીમ બપોરે 1 વાગે પરત આવવા નીકળી હતી અને જે 8:30 કલાકે પરત ફરી હતી, જેમાં કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય અરવલ્લી સાયકલ ગ્રુપના 17 મેમ્બરોએ 150 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી હતી. Mahendra Prasad, S24 news, Aravalli.